દૂધીના મુઠિયા ઢોકળા બનાવવાના છે, તો તેના માટે આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે, કરકરો લોટ ઘઉંનો, ચણાનો લોટ, દૂધી ખમણેલી, આદુ મરચાં લસણની પેસ્ટ, લીલા ધાણા. તો આપણે અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચી પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, મોણ માટે તેલ. તો આપણે બધું મિક્સ કરી દેવું. તો આપણે પાણીની જરૂર પડશે તો થોડુંક પાણી નાખશું. તો આપણો લોટ બંધાઈ ગયો છે, થોડુંક તેલ નાખશું. તો આપણે કાણાવાળી ટ્રે લીધી છે, તો આપણે એને થોડીક તેલવાળી કરી દઈશું. હવે આપણે મુઠિયાવાળીને એમાં મૂકશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે એમાં મુઠિયા ઢોકળા બાફવા મૂકી દઈશું. તો આપણે ઢોકળા ચડી ગયા છે, પંદરથી વીસ મિનિટ થઈ, તો આપણે એને ઠરવા દઈશું. તો આપણે ચાર ચમચા તેલ લીધું છે વઘાર માટે, તો તે ગરમ થઈ ગયું છે. તો આપણે એક ચમચી રાઈ, એક ચમચી જીરું, તલ, આદુ લસણ મરચાંની પેસ્ટ, કાંદા, પછી આપણે ઢોકળા નાખી દેવાના છે વઘારમાં. તો આપણે ઉપરથી ધાણા નાખી દઈશું.